નમસ્કાર. થરાદ તાલુકાના પેપર ગામે વામેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, ત્યારે આજે શિવરાત્રિનો મેળો ભરાયો હતો. તેમાં શિવના દર્શન કરવા અને મેળાનો આનંદ માણવા ભારી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. લોકો શાંતિપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, Amir Suthar, Banaskantha.
વાત કરવામાં આવે તો મહાશિવરાત્રિના દિવસે જ્યારે અહીંયા આજે દિવસ છે ત્યારે ભવ્ય મહામેળો વામેશ્વર મહાદેવ પેપરમાં ભરાઈ રહ્યું છે, ત્યારે આપણે આપણી સાથે આમ આદમીના પ્રમુખ જ્યારે અહીંના ટ્રસ્ટી પણ છે, અહીંયા પણ જોડાયા છે, એમની સાથે વાત કરીશું. સાહેબ શ્રી, આજે જ્યારે મહાશિવરાત્રિનો દિવસ છે, જ્યારે આજે કાર્યક્રમ યોજવામાં આવે છે, ભક્તોની ભીડ જોવા મળે છે, ત્યારે તમે આજે શું કહેવા માંગો છો?
અત્યારે દર સાલની જેમ અહીંયા એક પૌરાણિક મંદિર છે શિવજીનું. અહીંયા દર સાલ અને દર વર્ષે શિવરાત્રિએ બે દિવસીય મેળાનું આયોજન કરવામાં આવે છે, તેરસ અને ચૌદસ. આજે શિવરાત્રિ હોવાથી આજુબાજુના ત્રીસથી ચાલીસ ગામના હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા છે. અહીંના ગામની જે વામેશ્વર યુવક મંડળ છે અને વામેશ્વર સેવા ટ્રસ્ટ જે છે, એમના દ્વારા તમામ શ્રદ્ધાળુઓ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. ચાહે પાર્કિંગની વ્યવસ્થા હોય, ચાહે પ્રસાદીની વ્યવસ્થા હોય, ચાહે ચા પાણીની વ્યવસ્થા હોય, કે આવનારા લોકોને કોઈ પણ તકલીફ કે કોઈ પણ અગવડ ન પડે. સાથે સાથે પોલીસ બંદોબસ્ત સાથે પણ એક સારી એવી યોજના કરવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ તકલીફ કે કોઈ પ્રોબ્લેમ ના આવે બહારથી આવનારા લોકો માટે. એક લોકવાયકા છે કે આ એક પૌરાણિક મંદિર છે વામેશ્વર મહાદેવનું, અને બહાર બહારથી લોકો આવે છે અને લોકોની એક માનતા હોય છે કે અહીંયા પહેલું જે ભેંસ વિયા, ગાય વિયાનું વલણ હોય, એનું દૂધ, દહીં કે ઘી એની એક માનતા છે અને અહીંયા અહીં ચડાવે છે તો એમને બારે મહિના ઢોર ઢોખરમાં કોઈ પણ પ્રોબ્લેમ રહેતો નથી અને લોકોની સારી એવી માનતા છે. એના લીધે લોકોની શ્રદ્ધાના કારણે બહુ બધા લોકો આવે છે. આજે પણ મેળો છે અને આવતીકાલે પણ કન્ટિન્યુ મેળો ચાલુ રહેશે.
આપણી સાથે અહીંયા લોહાણાના જ્યારે ડૉક્ટર સાહેબ પણ છે. સાહેબ, આજે ભીડ છે, કેવી આનંદનો આભાર છે?
હા, દર વર્ષની જેમ બે દિવસનો આ મેળો હોય છે, તો આજે આ મેળાની અંદર એક શાંતિપૂર્ણ મેળો છે અને ભીડ પણ સારી એવી છે, પણ કોઈ સમસ્યા નથી. ભક્તોને દર્શન કરવામાં પણ કોઈ પ્રોબ્લેમ નથી અને ગામવાસીઓ તરફથી ખૂબ સુંદર આયોજન પણ થયેલું છે, એટલે દર વર્ષની જેમ આ જબરજસ્ત મેળો જામ્યો છે.
જ્યારે થરાદ તાલુકાના પેપર ગામે આજે વામેશ્વર મહાદેવજી મંદિરનું જ્યારે આજે શિવરાત્રિનો મહા મેળો યોજાય છે, ત્યારે આપણી સાથે સાહેબશ્રી જોડાયા છે. સાહેબશ્રી, આજે જ્યારે મહામેળો શિવરાત્રિનો યોજાયો છે ત્યારે સાહેબ આજે કેવો આનંદની ખુશી છે?
આ વિસ્તારમાં વામેશ્વર મહાદેવનું મંદિર એટલે આ વિસ્તારનું કાશી કહેવાય અને દર શિવરાત્રિએ બે દિવસ માટે મેળો હોય છે. એક આ શિવરાત્રિના દિવસે અને આવતીકાલે પણ આવો નવો મેળો હશે. લગભગ આ વિસ્તારના તમામ લોકો જે શ્રદ્ધાળુ છે અને જે ધાર્મિક ભાવનાવાળા શિવ ભક્તો છે એ હજારોની સંખ્યામાં આ મેળામાં આવે છે. આ દિવસે દહીં ચડાવવાની વાત હોય, સાકર ચડાવવાની વાત હોય, પોતાની મનતાના પૂરી કરવાની વાત હોય કે ભોળાનાથને રીઝવવા માટે અને પોતાના વિસ્તારની પોતાની સુખ સમૃદ્ધિની કામના કરવા માટે તમામ શ્રદ્ધાળુ આજે સ્ત્રી પુરુષો અને બાળકો સહિત હજારોની સંખ્યામાં બે દિવસમાં છે અને મેળો પણ હોય છે અને મેળામાં ધાર્મિક ભજનો પણ ઘણા ગવાય છે, ધાર્મિક વાતો પણ થાય છે. અને આમ આ વિસ્તારમાં આ જે વામેશ્વર મહાદેવ છે એ વિશ્વેશ્વર કાશીનાથ જેવું જ મહત્વ ધરાવે છે.
અહીંયા સાહેબ, જનતા જ્યારે અહીંયા મેળાનો જ્યારે માણવા માટે આવી રહી છે ત્યારે ભક્તોને સાહેબ શું સંદેશ આપો?
ધાર્મિક ભાવનામાં આધ્યાત્મિકતા ભળે અને સાથે સાથે સામાજિક અને આ વિસ્તારનું ઉત્થાન થાય એના માટે વ્યસન મુક્તિના પણ આપણે હિમાયતી બનવું જોઈએ. આ વિસ્તારમાં ખાસ કરીને પાણીની અછત છે, ત્યારે પાણીની બચત માટે પણ આપણે સૌએ અહીંયા અમે જાણકારી આપીએ છીએ અને પાણી સરકાર પાસે માગણી કરવા માટે પણ આ વિસ્તાર એ શિવજીના મંદિરથી જ અમે શરૂઆત કરેલી છે. માટે સરકારને પણ વિનંતી છે કે આ વિસ્તારમાં તાત્કાલિક ધોરણે પાણી આપે અને ખેડૂતોને અને પશુપાલકોને, આ વિસ્તારના તમામ લોકોને પણ વિનંતી છે કે જે પણ કંઈ વરસાદ થાય એનું પાણીનું આપણે સંચય કરીએ અને પાણી ખેતી માટે, પશુપાલન માટે અને પોતાના માટે કરકસરથી ઉપયોગ કરીએ એવી જ સૌને અપીલ છે અને વિનંતી.
અહીંયા જ્યારે ટ્રસ્ટી પણ જોડાયા છે, જ્યારે અહીંયા લોકો આવી રહ્યા છે, જ્યારે ભીડ દેખાઈ રહી છે ત્યારે કેવો આનંદ અનુભવ રહ્યા છે?
અહીંયા સતત ઘણા એક હજાર વર્ષથી જૂનો મેળો ગામમાં ભરાય છે અને બહાર બહારથી દસ લોકો આવે છે અને આનંદ ઉત્સાહથી શિવજીનું મોટું મંદિર આવેલું છે અને આમાં ખુશીના માહોલ જોવા મળે છે.
જ્યારે થરાદ તાલુકાના જ્યારે પેપર ગામની જો વાત કરવામાં આવે તો અહીંયા વામેશ્વર મહાદેવજીનું જ્યારે વિશાળ અને જૂનું મંદિર આવેલું છે, ત્યારે અહીંયા શિવરાત્રિના બે દિવસ જ્યારે મેળો ભરાય છે ત્યારે આજુબાજુના અને તાલુકાના નહીં પણ જિલ્લાના લોકો પણ અહીંયા દર્શન કરવા માટે આવે છે. Bureau report Amit Suthar, Banaskantha.